રાજકોટના ઉપલેટામાં ગ્રામ્ય વિસ્તારમાં ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. રૂપાવટી નદીના પાણી ઉપલેટા ગ્રામ્યના ખેતરોમાં ફરી વળ્યા. ખાખી જાળિયા અને આસપાસના ગામના ખેતરોમાં નદીના પાણી ઘૂસી ગયા. મગફળી, સોયાબીન સહિતના પાક પાણીમાં ગરકાવ થયા છે. ખાખી જાળિયા ગામના ખેતરો બેટમાં ફેરવાયા. ખેતરો પાણીમાં ગરકાવ થતાની સાથે ખેડૂતોના જીવ પણ તાળવે ચોટ્યા છે.
ઉપલેટા તેમજ ઉપલેટા ગ્રામ્ય પંથકમાં જે રીતે સતત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને અનેક નદી નાળાઓ ઓવરફ્લો થઈ ચૂક્યા છે, ત્યારે હું આપને આ ખાખી જારિયાના વાડી વિસ્તારના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે આ ખાખી જારિયાની વાડી વિસ્તારના આ ખેતરોના દ્રશ્યો છે કે જેમાં પાયા વગરના જે રૂપાવટી નદીના પાણી ઘસઘસતા છે તે વાડીના જે ઊભા પાકને છે તે નુકસાન કરી રહ્યા છે અને અત્યારે પાક છે તે પાણીમાં તરબોળ થઈ ગયો છે. પાક છે તે દેખાઈ નથી રહ્યો. ત્યારે કહી શકાય કે જે રીતે મગફળી, કપાસ, સોયાબીન સહિતનો જે ખેડૂતોનો પાક છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ત્યારે ખેડૂતોને છે તે મોટા પ્રમાણમાં નુકસાનની પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આ નદીના ઘસઘસતા પાણી છે તે અત્યારે છે તે નદી સ્વરૂપે જાણે કે આ ખેતર ન હોય પરંતુ નદી હોય તેવા અત્યારે દ્રશ્યો છે તે ગતિમાન થઈ રહ્યા છે. ત્યારે અહીંના સ્થાનિક ખેડૂતોને સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરશી કે તેમને આ પાકને લઈને કેટલીક નુકસાન જવાની શક્યતા છે. તમારું નામ?
અશ્વિનભાઈ.
જે રીતે આ અત્યારે પાણી છે વાડી વિસ્તારમાં ઘૂસી ચૂક્યા છે, આનાથી ક્યાં ક્યાં પાકને નુકસાની જાય છે અને આપ જે જે નુકસાન છે તે કેટલું થઈ શકે?
આમ તો વાત કરી તો અહીંથી ભાયાવદર સુધી ઉપરવાસમાં બહુ અતિ ભારે વરસાદ પડવાને કારણે અમારા ગામની અંદર સોયાબીન, કપાસ, મગફળી અને એરંડાના આ ચાર પાકને તો ભયંકર નુકસાન પહોંચાડેલું છે. તદુપરાંત જમીનોનું પણ ધોવાણ આગળ કરેલું છે. એને કારણે હવે ખેડૂતોને પાક સાફ કરી અને જમીનોની માટી પુરાણ કરી નવેસરથી વાવેતર શિયાળુ પિત્તનું કરી એવી પોઝિશન અત્યારે ઉદ્ભવવામાં આવી છે.
અત્યારે છે તે ખેતરોમાં નુકસાન થઈ શકે છે કે કેટલો વરસાદ પડ્યો છે અને ક્યાં ક્યાં પાણી છે તે ક્યાં ક્યાં લગીને પહોંચે છે આ પાણી,
અને મોટા ભાઈ, બધાય ખેતરો બુડ જ છે ને આ તમે જોવો જ છો, આમાં કહેવાની કાંઈ જરૂર જ નથી. બધે આખા મોલ બુડ બુડ જ જાય છે.
કેવી નુકસાની છે?
જોરદાર નુકસાની થાય. તો પાણી વિતરા પછી જ ખબર પડે ને ભાઈ.
પાણી ઉતર્યા પછી જ ખબર પડે. ત્યારે હું આપને ફરીથી સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે જે રીતે અત્યારે જે ખાખી જારિયાના જે સીમ વિસ્તારમાં છે તે અનરાધાર જે ઉપરવાસમાં વરસાદ પડવાને કારણે રૂપાવટી નદીમાં છે તે અત્યારે ઘોડાપુર આવ્યા છે અને તેનું પાણી છે તે અત્યારે ખાખી જારિયાના ખેતરોમાં ઘૂસી ચૂક્યું છે. ત્યારે ખાખી જારિયાના ઊભા પાક જે ખેડૂતોના ઊભા પાકને છે તે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે હવે આ પાણી ઓસરશે ત્યારે બાદ જ માલુમ પડશે ખેડૂતોને કે તેમને કેટલી નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. નિલેશ મારું, ABP Asmita, ખાખી જારિયા.